પ્રથમ તો પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે સમય થયો છે કદાચ સાંજના 5 વાગવા આવ્યા છે અને 1 કલાકનો ટાઈમ છે. અને આજે એવું કામ કરવાનું છે કે જેમાં મને બધા કરતાં વધારે કંટાળો આવતો હોય અને એ કામ હું ભાગ્યે જ કરું. તો આજે એ કામ પણ હું તમને વ્લોગમાં બતાવું કે હું કામ કરું છું. બપોર પછીનો ટાઈમ છે અને સ્કૂલેથી છૂટીને તો હું ક્યારની આવી ગઈ છું, પછી વાડીએ ગઈ, જમી બમી, અત્યારે ફ્રેશ થઈ ગઈ. એટલે મમ્મીએ કીધું કે વાડીએ કોઈ ગયું નથી 3 દિવસ, 2 દિવસથી. 2 દિવસ મીન્સ કે અમારે એમ થાય કે કાલે સવાર આખો દિવસ અને આજનો આખો દિવસ પૂરો થવા આવ્યો છે, એટલે ત્યાં સુધીનું પીડ્યું છે એક કામ બહુ મોટું. હું કામ પીડ્યું એ તમારે જોવું હોય ને તો છેલ્લા સુધી વ્લોગમાં બન્યા રહેજો. અને ઘણા એવું કહે છે કે તમે એટલા મોટા કલાકાર થઈને આવું કામ કરો છો, તો હું કલાકાર છું એવું મને બિલકુલ નથી, હું એટલી મોટી કલાકાર છું એવું તમે માનો છો. બાકી હું તો મારી જાતને જે છું એ જ માનું છું. એક નાના એવા ગામડામાંથી બિલોંગ કરું છું, એટલે કે રહું છું અને બધું કામ મને કરવું ગમે છે. પણ આ તો ખાલી તમને મજા આવે એટલા માટે કહેવાનું હોય કે એ કામ કરવું મને વધારેમાં વધારે કંટાળાજનક છે. પણ છતાંય મમ્મીનો ઓર્ડર એટલે કે અમારા હાઈકોર્ટનો ઓર્ડર છે, એટલે એ કામ મારે કરવું જ પડશે. ને નહીં કરું તો ચાલશે નહીં, કેમ કે કોઈ કરવાવાળું છે નહીં. ભાભી પણ બહાર ગયા છે, બહેનો પણ બહાર છે. ઓલી વાડીએ એક સ્વિમિંગ પુલનું કામ એ તમને આગળના બ્લોગમાં બતાવ્યું હતું, ડુંગળીવાળા બ્લોગમાં. તો ત્યાં કામ ચાલુ છે, ત્યાં બધા ગયેલા છે. અત્યારે હું ને મારાથી મોટી બેન છે એ આવેલી છે. હવે એ એની ઢીંગલીને સાચવશે અને હું કામ કરીશ, કેમ કે એની ઢીંગલી મારાથી રહે એમ નથી, બહુ ભાગેશ. એટલે કામની શરૂઆત કરવા જાઉં છું. સૌપ્રથમ તો જાઉં છું પહેલાં બકડીયું લેવા. બકડીયામાં જ ખબર પડે ને બધે. આ છે અમારી ભેંસું, એક ભેંસ, બે ભેંસ છે ને એક એનો પાડો. કોઈ 2 દિવસથી વાડી આવ્યું નથી એટલે બધું કામ પીડ્યું છે. આ છે એનું આછડું અને આ છે અમારી ગાય ગંગુ, આનું નામ અમે ગંગા પાડેલું છે. અને આ બધું વાહિંદું પીડ્યું છે ને અત્યારે વાળી સોળીને મારે નાખવાનું છે. થોડોક થોડો કંટાળો આવે છે પણ હું કરીશ. બકડીયું હાથમાં અને હવે જાઉં છું પોદા ભરવા. ભરાઈ ગયું છે, હવે હું એને મારા હાથે સડાવીને નાખવા જઈશ. ઉકળ ઈ દેખાડું, આનો અમારે ઉકળ. આવશે ને આ પોદળામાં એવું છે કે આયા આયા નાખો ને તો હેન મારી બેન હે ને બહુ રાયડું નાખે, એમ કે હું માઇન માઇન કેડી બનાવું, તું ઠેઠ ઉકળો કેડામાં લઈને વે આવે, એટલે ઠેઠ માથે ચડીને નાખવાનું. બોલો પણ મારી બેન કીધે નહીં નાખું.
તો ફાઇનલી મિત્રો, આજે હું એને કામ કરવા માટે તૈયાર થઈ ગઈ છું. એ હું કામ તમને કહું, વાહિંદું કરવાનું છે. તો આ છે ને બકડિયું છે અને હવે હું આવા જ આવશું પોદળા ભરવા. પાવડે જ ભરતી હતી પેલા છે ને, હું પોદળા પાવડે જ ભરતી હતી, પણ પછી છે ને એકવાર મારા મમ્મી મને ખીજાણા, પછી હાથેથી ભરવા પડે છે પોદળા. તો અહીં તો ઘણા બધા પોદળા પીડા લાઈનમાં, બે બે ત્રણ ત્રણ બકડી આવી છે. અને આ કંઈક ફકીર બાવા જેવું મારું વોટમેન છે ને મને માથે બાંધી દીધું છે, એ કે વાળ મેલા થાય એમ. એટલે હવે જો હળવું હળવું અહીં પોદા પીડા તો અહીંથી જ શરૂઆત કરું. જો ઓલી ગાય પૂછડું અહીં હામી જાય. જો આમાં બહુ બધો કચરો છે પોદળામાં, એટલે ઈ પેલા કાઢ નાખું, જેથી કરીને છે ને ઉકાળે રાખું ને તો ખાતર સારું થાય. અને ચોમાસામાં અમારા ખાતર નાખવાનું, એટલે પાવડે છે તો મારે ભરાય નહીં, એટલે હે ને હાથે જ પોદળા ભરું છું. પેલા ગાયનું વાહિંદું કરીશ અને પછી ભેંસુનું. તમને ખબર હોય તો મને થોડુંક થોડુંક બળે પડે છે. તો મિત્રો ગાયોનું વાહિંદું થઈ ગયું છે, એક ગાયનું ને વાસળીનું, બે ભેંસોનું બાકી છે. બે બકડિયાથી કર્યું, વાળી નાખ્યું, એ બાજુ મસ્ત કરી નાખ્યું, છેલ્લે બતાવીશ કેવું વાળ્યું એમ. અને હવે ભેંસનું વાહિંદું કરું છું. જો પોદળા ભરું બેઠ બેઠ. બકડિયા ભરી લીધા છે, આમ દેખાય એક ઈ ને એક આ ને જે સામે થોડાક પોદળા પીડા છે. અને હોટી લઈને હું હે ને વાળું છું. હું કામ ખબર? કેમ કે હોટી લઈને ન વાળું તો મને વાળવા દે એમ નથી, પૂંછડા ઉલાળે મને મારે. અહીંથી શરૂઆત કરું છું. હવે કેવું વાળું છું ને એ તમને દેખાડું. વાળતા જ બધાને આવડે, એ ખબર જ છે હું વાળું છું એમ. જો આમ રાડા હેકે લીધા હો પેલાના. જો આવ્યું છે અમારી ભેંસું.
પૂંછડું આટી જાય.
ઓ બાપા, બહુ ભારું છે.
તો સરસ મજાનું મેં ગાયનું વાહિંદું કરી નાખ્યું, દેખાડ દે. જો કરી નાખ્યું ને ટીકડી ટી એકદમ મસ્ત સરસ મજાનું. હું ભેંસનું એવું કરી નાખીશ વાહિંદું મસ્ત. તો આ બાજુ વાહિંદું થઈ ગયું છે, ત્યાં ગાય દેવાનો ટાઈમ થઈ ગયો એટલે ઘડીક વાર ધૂળ ન ઉડાડું, બેહું. ડમરી કેવી ચડાવી જોવીશ. જો હજી છે ને આમાં ઝાખું ઝાખું દેખાય ને, મેં ડમરી ચડાવેલી, અડધું વાળવાનું પડ્યું છે. અને હું ઘડી કહું બેસી જઈશ, શીકું બીકું ખાઈ જવું સામે. ના મારથી મોટી બેન હે ને એ જો સરસ મજાની ગાય દોવે છે. જે બેન ગાય દોવે છે ને એની આ ઢીંગલી છે, જેના પાડવી મને બહુ ગમે. અત્યારે હુતી તો એટલી પ્યારી લાગે છે ને, જો જો. પણ જાગે એટલે એને પગ વળીને બેઠે જ નહીં, દોડા હાથ કરે દોડા હાથ કરે. બોલો, એનું નામ છે વૈદેહી. એ એકદમ ટીકડી ટી સરસ મજાનું વાહિંદું કરી નાખ્યું. ત્યાં અમારી ભેંસ છે, વાહિંદું કરી લીધું ને પછી બગાડ્યું. તો વાહિંદું થઈ ગયો, ભેહું નીરદો થોડું, ઓલીને ખાણ દેવાનું બાકી છે ગાયને, ભેહે દોય ન દીધું આજ. બોલો, હું બધું કરું, બે.
એકેય કામ અજાણ્યું નહીં, બધું કામ કરવાનું હે.
હા, પછી ઘણા એવા હશે ને તે મને કમેન્ટમાં કહેશે કે તમે આવું કામ કરો. હું બધું કામ કરું. હું એક ગામડામાંથી રહું છું અને આ બધું કરવું અમારે ફરજિયાત છે અને ગમે છે એટલે કરી બધું કામ.
પૂળો છોડ છૂટો છે. મેં કીધું છોડવાનો.
ગાયને નિર્વાણ હે
પપ્પાને પૂછજો.
બાપા, ગાય નિર્વાણ હે. અમારી વાડીની આ સરસ અમારી મજાની નાની એવી વાડી ઓવડી બનાવેલી છે. એક મોટો ફરજો છે અને બધી વસ્તુ આમાં પડી હોય વાડીનું, એટલે ગાયને જે જોઈ છે તો એને ખાણ દેવાનું છે, એટલે ખાણ લેવા આવી.
વાટકો નથી, કાંઈ વાસણ નથી અંદર
નહીં નથી.
લઈ લીધું છે.
પછી હજી એકાદ બ્લોગમાં વાત જોઈજો, હું ભેહું નવરાવાની છું. ભેહું નવરાવીશ, એના પાડાને નવરાવીશ,
વાસળી નવરાવીશ.
વાસળી નવરાવીશ, એક બાર કૂતરો છે એને નવરાવીશ.
જો કે હું તો નવરાવું છું, પણ તારો વારો છે એક દી આમ.
હશે હવે. વારો આવે એટલે કે નવરી થાય તો નવરાવીશ.
હા.
હાલો, એટલું ગાયને ખાંડ ઘણું.
ટોપરું તો નાખ.
ટોપરું ક્યાં છે?
ઓલામાં.
આમાં
જો એમાં છે ને વાટકો. ઢેળિયું છે, ટોપરું ઓલકા છે.
ટોપરું જાજુ ન હોય.
નાખી દે વાટકો ભરીને તો.
હાલો, એ ગાય મને મારે છે બહુ. જો દઈ દીધું. રેડી. આમ તો હવે સરસ મજાનું બધું જ કામ કરી નાખ્યું. ભેંસોને વાહિદું કરી નાખ્યું, ગાયનું ને ભેંસનું નીર દીધું, ગાયને ખાણ દઈ દીધું. દોતા મને આવડતું ને નકર એ કરી નાખે. મસ્ત ટીકડી ટીકી એકદમ કરી નાખ્યું. હવે થોડુંક ખાવું છે, સિક્કું ગોતું છું, જડે તો સિક્કું પાક્કું ખાવું છે. અમારા ઘરના સિક્કુડા છે.
ખૂટી ગયા હવે શીકું.
ઈ ગયા.
ના ના, એને કશું.
પાકું જડી ગયું. ખાવું તો હાલો. એમ તો જરીક કાસું નીકળ્યું પણ હાલશે, એ ખાવાની મજા આવે. ગયું ગયું.
અરે વાહ.